નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે છેલ્લા ઘણા બધા દિવસોથી તમે સોશિયલ મીડિયામાં, ન્યૂઝમાં, પ્રિન્ટ મીડિયામાં તમામ જગ્યાઓ ઉપર જોઈ રહ્યા હશો કે કડીમાં અત્યારે વિધાનસભાનું ઇલેક્શન, બાય ઇલેક્શન યોજાઈ રહ્યું છે. વિસાવદરમાં અત્યારે એ વિધાનસભાનું બાય ઇલેક્શન યોજાઈ રહ્યું છે. ત્યારે સ્વાભાવિક રીતે આપણા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવતો હશે કે અત્યારે આ માત્ર બે જ સીટો ઉપર કેમ અત્યારે ધારાસભ્યનું ઇલેક્શન આવ્યું, જ્યારે ગુજરાતમાં તો એકસો બ્યાસી વિધાનસભાની સીટો છે. તો એ વિષયને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો જે કડી વિધાનસભા છે ત્યાં કરશનભાઈ સોલંકી કે જેઓ ધારાસભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીમાંથી સેવારત હતા, તેમનું નિધન થયું ત્યારબાદ એ સીટ ખાલી પડી હતી. ત્યારે એ ખાલી સીટમાં ઇલેક્શન યોજી અને નવા ધારાસભ્યની વરણી કરવાની હોય એટલે કડી વિધાનસભામાં ત્યાંના ધારાસભ્યનું મૃત્યુ થવાના કારણે બાય ઇલેક્શન યોજાયું હતું. આપણે વાત કરીએ કડી વિધાનસભાના ઇલેક્શનના રિઝલ્ટોની, તો ત્યાં ત્રણે ત્રણ ઉમેદવારો જે હતા એ ચાવડા સરનેમમાંથી આવતા હતા. ત્રણે ત્રણ ઉમેદવારોએ પોતાનું તમામ જોર લગાવી દીધું હતું. ત્રણેય પાર્ટી જોરો શોરોથી મેદાનમાં ઉતરી હતી, જ્યારે એ સિવાયના અપક્ષ પણ ઘણા બધા ઉમેદવારો જંગમાં ઉતર્યા હતા. ત્યારે મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાંથી રાજેન્દ્ર ચાવડા અઠ્ઠાણું હજાર આઠસો ને છત્રીસ મતો મેળવવામાં સફળ થયા હતા. આ રાજેન્દ્ર ચાવડાનો જંગી બહુમતીથી વિજય થયો હતો. આજે આપે જોયું હશે, તમામ જગ્યાએ રાજેન્દ્ર ચાવડાના વિજયની ઉજવણી કરવામાં આવતી હતી. કડી વિધાનસભામાં જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમાં પણ એક ખુશીની લાગણી જોવા મળી હતી. ત્યારબાદ જે રનરઅપ ઉમેદવાર છે રમેશ ચાવડા કે જેઓ કોંગ્રેસમાંથી આવતા હતા, તેમને હારનો સામનો કરવો પડ્યો છે. ઓગણસાઠ હજાર નવસો ને બત્રીસ મતો મેળવવામાં રમેશ ચાવડા કોંગ્રેસમાંથી સફળ થયા હતા. જ્યારે જગદીશ ચાવડા કે જેઓ આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા, તેઓ ત્રણ હજાર ને સત્યોતેર મતો મેળવવામાં સફળ થયા છે. આ હતું કડી વિધાનસભાનું ગણિત. ત્યારે મિત્રો, આપણે વાત કરી કડી વિધાનસભાની. હવે આપણે વાત કરીએ કે વિસાવદર વિધાનસભામાં બાય ઇલેક્શન કેમ યોજાયું. તો જે વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય હતા એ આમ આદમી પાર્ટીમાંથી આવતા હતા, જેમનું નામ હતું ભૂપતભાઈ ભાયાણી. તેઓ રાજીનામું આપી પોતાનું ધારાસભ્યનું પદ છોડી અને ભાજપમાં જોડાય છે, જેના લીધે એ ધારાસભ્યની સીટ ખાલી પડે છે અને ત્યાં બાય ઇલેક્શન યોજવામાં આવે છે. ત્યારે આપણે વાત કરીએ વિસાવદર વિધાનસભાની, તો વિસાવદર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર હતા કિરીટ પટેલ, સહકારી ક્ષેત્રના બહુ મોટા નેતા જેમને માનવામાં આવે છે, એમની કારમી હાર થઈ હતી. અઠ્ઠાવન હજાર ત્રણસો ને પચીસ મતો મેળવવામાં તેઓ સફળ થયા હતા. જ્યારે આમ આદમી પાર્ટીના જે Gopal italiya છે, છેલ્લા કેટલાક દિવસોથી તેઓ ચર્ચામાં હતા, તેમનો પંચોતેર હજાર નવસો ને છ મતો મેળવી અને ભવ્ય વિજય થાય છે. ત્યારે વિસાવદર વિધાનસભામાં આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ હતા તેમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સર્વત્ર Gopal italiyaના સમર્થકોએ ઉજવણી કરી હતી. જ્યારે જે કોંગ્રેસના ઉમેદવાર હતા કે જેમનું નામ નીતિનભાઈ રાણપરિયા હતું, તેઓ પાંચ હજાર ચારસો ને એકાણું મતો મેળવવામાં સફળ થાય છે. તો આ રીતે વિસાવદરની જે વિધાનસભા હતી એમાં કોંગ્રેસનું જે રિઝલ્ટ છે ખૂબ જ ચોંકાવનારું, એક કોંગ્રેસ માટે દુઃખદ રિઝલ્ટ કહી શકાય. આ રીતે વિસાવદર વિધાનસભામાં આમ આદમી પાર્ટીનો વિજય થયો હતો.